સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી સુરતના જહાંગીરપુરામાં ધામધૂમપૂર્વક ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી હજારો ભક્તો ભેગા થઈને ગુરુમય વાતાવરણમાં લિંક થયા ગુરુ પૂનમ એટલે કે ગુરુ અને શિષ્યનો અટૂત પ્રેમ હોય તે જોવા મળતો હોય છે ગુરુ એટલે બીજીમાં ગુરુ એટલે જ્ઞાનનો દરિયો ગુરુ એટલે કેવી રીતે બચાય તેનું અટૂત જ્ઞાન આપતા હોય છે ગુરુ હંમેશા આપણા જીવનમાં અંધકારને દૂર કરીને ઉજ્જવળ ભવિષ્ય બનાવવામાં ગુરુનું એક અનોખું યોગદાન છે ગુરુ એટલે ભગવાનને પામવાનું એક પવિત્ર સ્થાન આવવામાં આજે ગુરુ પૂર્ણિમાની ઉજવણી ઠેર ઠેર થઈ તેવામાં સારંગપુર ધામના આવેલ બ્રહ્માણીમાં અને મેરડીમાંના ઉપાસક પરમ પૂજ્ય રીટાબા સેવકો દ્વારા ગુરુ પુનમની ઉજવણી કરાઈ આ સમગ્ર આયોજન હંસમાહિની સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું હતું મંદિરના સેવકોનું આ ગ્રુપ છે તે હર હંમેશ લોકોની સેવા માટે તત્પર રહેતું હોય છે ત્યારે જહાંગીરપુરા ખાતે સાંસ્કૃતિક કાર્યક્રમ અને ગુરુથી કેવા પ્રકારના લોકોના જીવનમાં અજવાળા થાય છે તેની ઝાંખી કરાવી હતી આ સમગ્ર કાર્યક્રમમાં હજારોની સંખ્યામાં ભક્તો આવ્યા હતા સાથે સાથે રાજકીય આગેવાનો અને પોલીસ અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા નાની બાળકીઓ દ્વારા આપણી સંસ્કૃતિ એટલે આપણા ગરબાઓ તેમજ આપણી હિન્દુ સંસ્કૃતિને ઉજાગર કરવા માટે અલગ અલગ નાટકો રજૂ કરાયા હતા સમગ્ર કાર્યક્રમમાં રાષ્ટ્રભક્તિ અને રાષ્ટ્ર પ્રેમ પણ જોવા મળ્યો હતો ત્યારે હજારો ભક્તોએ રાષ્ટ્રગીત ગાઈને આ સમગ્ર કાર્યક્રમમાં દેશભક્તિનું પણ ઉદાહરણ પૂરું પાડ્યું હતું મારું નામ મિયાણી નિકુંજ લાભુભાઈ છે તો અમારું આજે હંસવાહિની ચેરિટેબલ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પૂજ્ય રીટાબા હસ્તક આ અમારું આ આખું મંડળ ચાલે છે અને એમાં અમે બધા સ્વયંસેવકો ભાઈઓ છે અને આનું જે આયોજન છે એનું મુખ્ય લક્ષ્ય એક જ છે કે ભૂખ્યાને ભોજન કબૂતરને ચણ પછી વિધવા બહેનોને કીટો વગેરે જે જરૂરિયાતમંદ છે જે વિદ્યાર્થીઓ જેના માતા પિતા નથી એને ભણતર માટેનો ખર્ચ વગેરે જેવી સેવા પ્રવૃત્તિ આ સંસ્થા દ્વારા ચાલે છે કેટલા વર્ષોથી આ વીસથી બાવીસ વર્ષથી ચાલે છે એમાં અમે નાનપણથી છીએ અહીંયા અત્યારે આમાં આમાં જોડાયા છીએ મારું મુખ્ય ધામ શાળંગપુર ધામ છે બ્રહ્માણી માતાજીને ઉપાસક શું ગુજર રીટાબા મારું નામ છે આજે આપણા હિન્દુ ધર્મની અંદર એક અનોખો અનેરો આનંદ ઉજવવામાં આવે છે અષાઢ મહિનાની ગુરુ પૂર્ણિમાની તિથિ છે અનેક શ્રદ્ધાળુ માતાજીના ભક્તો એકગ્ર થઈ અને મા ભગવતીનો બહુ પ્રેમથી આ ઉત્સવ ઉજવી રહ્યા છે ગુરુ એક સખા છે ગુરુ એક પ્રેમભરી વાણી છે ગુરુ સાક્ષાત્કાર એક ભગવાન ઈશ્વરનું સ્વરૂપ છે આજે ગુરુના શરણે જાવી તો ભવની ભાવટને ભગવતી ભાંગી નાખે છે એવા અમારા ગુરુ માતા તરીકે અમે મેળડી માતાની પૂનમ ઉજવીએ છીએ હજારો શ્રદ્ધાળુ ભેગા થઈ પ્રસાદનો ટુકડો લે છે અને અનેરો આનંદ અનુભવ છે એમાં શબ્દ છે પણ કોઈ વર્ણન નથી આજે ત્રેવીસ ત્રેવીસ વર્ષથી મારી માતાના જગદંબાના ભેળિયા ઓઢી અને ભાવની ભક્તિ કરું છું અને શ્રદ્ધાળુના હજારોના દુઃખના ભાંગી અને કલ્યાણ કરે છે ભક્તોના જ્યારે કામ થાય કબૂતરને શણ ગાયોને ઘાસ મા બાપ વગની દીકરીઓના કર્યાવર કન્યાદાન વિધવાના શીર વિધવાની કીટુ આવા અનેક પ્રકારના સેવા કાર્ય કામ કરી રહ્યા છીએ આજે ગુરુ પૂર્ણિમા નિમિત્તે બસ એટલું જ કેવા માગુસૂપ મારવાલા સોરુડાઓ તમે મા બાપની મર્યાદાને કદાપી લોભશો નહીં તમારી વાણીથી કોઈ જ જીવાતમાં દુઃખી ન થાય કર્મના આધીન કોઈ નથી કરેલું કર્મ જ માણસને ભોગવવું પડે છે તો તમે મહેનત કરજો માં ભગવતી કર્મનું ફળ દેવાવાળા હાજરા હાજર બેઠા છે સુખ દુઃખ સહી તો આપણા માનવની મનની ઉપજશે પણ તમે છે છીએ નીતિહારી છે તો જીવનમાં તમે કદાપી આપી ક્યાંય પાસા નહીં પડો